તો આ સાથે અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ તો Banaskantha ના થરાદ યાર્ડમાં મોડી રાત્રે આગની ઘટના સામે આવી છે. માર્કેટ યાર્ડમાં આવેલા બારદાનના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. બારદાનમાં આગ લાગતા રાયડાના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો છે. બારદાન અને રાયડો બળી જતા લાખોનું નુકસાન થયું છે. વધુ વિગતો સાથે અલ્કેશ જોડાઈ ચુક્યા છે. જી અલ્કેશ, શું છે વધુ વિગતો? આગની ઘટના સામે આવી છે Banaskantha ના થરાદમાંથી.
બંસી, Banaskantha નું સૌથી મોટું જે થરાદ માર્કેટ યાર્ડ છે તે માર્કેટ યાર્ડની અંદર આગની ઘટના હતી તે મોડી રાતે સામે આવી હતી. માર્કેટ યાર્ડમાં આવેલા બારદાનના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી અને અચાનક ભીષણ આગ લાગતા આગ છે તે વધુ ગહેરાઈ હતી, જેને લઈને બારદાન સહિત જે આજુબાજુ જે રાયડો પડ્યો હતો તે રાયડો બળીને ખાખ થઈ ગયો હતો. જો કે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધો હતો, પરંતુ જે રીતે મોટા પ્રમાણમાં બારદાન અને જે રાયડો છે તે રાયડો બળીને ખાખ થતા મોટું નુકસાન પહોંચ્યું છે. જો કે હાલ તો આગ કેવી રીતે લાગી તેનું પ્રાથમિક અનુમાન સામે નથી આવ્યું, પરંતુ પોલીસ તેમજ જે માર્કેટ યાર્ડના અધિકારીઓ છે તે ચેક કરી રહ્યા છે કે કેવી રીતે આગ લાગીને આગમાં લાખોનું નુકસાન છે તે થયું છે. જી બંસી.
જી અલ્કેશ, માહિતી બદલ આભાર.